DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના કોંગ્રેસના દિગ્ગજ નેતા ચિરાગ ઝવેરીનું અમેરિકા ખાતે હૃદયરોગના હુમલાથી દુઃખદ નિધન થતાં કોંગ્રેસી નેતાઓમાં દુઃખની લાગણી વ્યાપેલી છે. વડોદરા શહેર મહાનગરપાલિકાના પૂર્વ ડેપ્યુટી મેયર, વિરોધ પક્ષના નેતા, માંજલપુરના પૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલર એવા કોંગ્રેસના નેતા ચિરાગ ઝવેરીનું દુઃખદ અવસાન થયું છે. પોતાના પુત્રને મળવા માટે તેઓ અમેરિકા ગયા હતા, જ્યાં મિત્ર વર્તુળને મળ્યા બાદ ઊંઘમાં જ હૃદયરોગનો હુમલો આવતા દુનિયાને અલવિદા કરી છે. ચિરાગ ઝવેરીએ માંજલપુરના વિકાસ માટે તનતોડ મહેનત અને સિંહ ફાળો આપ્યો છે. થોડા દિવસ પહેલા ચિરાગભાઈ તેમના પરિવાર અને કેટલાક મિત્રો સાથે વિદેશ પ્રવાસે ગયા હતા, ત્યારે તેમના અવસાનના આ સમાચારથી વડોદરાના રાજકીય વર્તુળોમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. ચિરાગ ઝવેરી વડોદરા મહાનગરપાલિકામાં વિપક્ષ નેતા અને 1992થી 1993માં ડેપ્યુટી મેયર રહી ચૂક્યા હતા. સત્તાધારી પક્ષો કે વિરોધ પક્ષોએ તેમના તમામ આદર્શ તેઓ રહ્યા છે. ચિરાગ ઝવેરી કોંગ્રેસના કાર્યકર્તા હોય કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, તમામના પ્રાણ સખા બનીને સૌને સાથે લઈને માંજલપુરના વિકાસ માટે અવિરત સેવા આપી હતી. હાલ તેમનો પાર્થિવ દેહ અમેરિકા ખાતે છે અને સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ તેમના પાર્થિવ દેહને ગુરુવારે વડોદરા માંજલપુર તેમના નિવાસસ્થાને લાવવામાં આવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. બેધડક અને સ્પષ્ટ વક્તા એવા ચિરાગ ઝવેરીનું વ્યક્તિત્વ તેમજ તેમના દુઃખદ નિધનને લઈને તેમના નિવાસસ્થાને રાજકીય નેતાઓએ આવીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી, જેમાં કોંગ્રેસના મ્યુનિસિપલ કાઉન્સિલર બાળુ સુર્વે, ભારતીય જનતા પાર્ટીના મ્યુનિસિપલ કાઉન્સિલર, પૂર્વ વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ઋત્વિક જોશી, મ્યુનિસિપલ કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
પહેલાં પહેલાં અમને પણ જાણીને ખૂબ દુઃખ થયું છે કે ચિરાગભાઈ હવે એમનું દુઃખદ અવસાન થયું છે. ચિરાગભાઈ માટે કહીએ તો માંજલપુરની જનતા એમને ખૂબ સારી રીતે ઓળખે છે. એમણે ખૂબ સારા કામ કર્યા, ભલે કોંગ્રેસમાંથી એ આવેલા હતા, પણ આજે પણ મને યાદ છે કે એમણે સતત કાર્યરત જોયેલા છે અને આવી વ્યક્તિનું બહાર દુઃખદ અવસાન થઈ ગયું છે એ જાણીને અમને પણ ખૂબ દુઃખ છે. પ્રભુ એમના આત્માને ચિર શાંતિ આપે એ જ અમે પ્રભુ પાસે.
ચિરાગભાઈના દુઃખદ સમાચાર એક દિલને ધાસકો લાગે એવો સમાચાર છે. કોઈ એવી પરિસ્થિતિનું સર્જન નથી દેખાતું કે જેના લીધે એમનું અકાલ કાળે મૃત્યુ થઈ જાય, પણ કુદરતને જે મંજૂર હોય એના આગળ કોઈનું ચાલતું નથી.
ચિરાગભાઈની જિંદગી, એનું જીવન મારા ઘરેથી જ શરૂ થયેલું. એ સયાજી સ્કૂલમાં ભણતો હતો મારા ભાઈની જોડે. મારા ઘરે મારે માધરની રોટલી બહુ ખાધી હશે એણે, અને એને જ અમે સૌથી પહેલાં એફઆરનું ઇલેક્શન કોમર્સમાં લડાયેલો, ત્યાંથી એની રાજકીય કારકિર્દી શરૂ થઈ. પછી એ કોંગ્રેસમાં તો અમે અપક્ષ હતા તે વખતે, હું અપક્ષમાં બે પેનલ સાથે જીતેલો, અને જ્યારે કોંગ્રેસમાં લડતો ત્યારે બી એની કેનવાસિંગ કરવા માટે અમે અમારો પરિવાર આખો ગયો હતો, કારણ કે ચિરાગ જીતવો જોઈએ. મારો જીતવો બહુ અગત્યનું નહોતું, કારણ કે મને રાજકારણથી તે વખતે એટલો પ્રેમ નહોતો. પણ જીત્યા પછી અમે બધા જીત્યા અને કેટલા આવ્યા ને કેટલા ગયા, બહુ વાણ ગયા. પણ આ માંજલપુર અને આ વડોદરા શહેરને બીજો ચિરાગ નહીં મળે. હાર જીત થયા કરે, પણ જે રીતેની કામ કરવાની જે પદ્ધતિ હતી એને કોઈ નકારી નહીં શકે. સામાજિક રીતે, ધાર્મિક રીતે, લોકોના કામના રીતે અને કોર્પોરેશનની અંદર બજેટ કઈ રીતે લાવવું પોતાના વિસ્તાર માટે, એ આગવી સૂઝબૂઝવાળો વ્યક્તિ. આજે મને એવું લાગે છે કે મારો એક હાથ કપાઈ ગયો છે, મારો એક અંગ જતો રહ્યો છે, કારણ કે મારી જોડે હતો ત્યારે મારા ઉપર કોઈ બી મુસીબત આવે તો સૌથી પહેલાં એને ખબર પડી જાય કે ભાઈ એસા હોને વાલા હૈ. એટલે આ અંગત જે મારા માટે જે પ્રેમ હતો એ બીજો કોઈ રાખી ના શકે. આ પ્રજાને કહેવા માગું છું, આ લોકોને કહેવા માગું છું કે તમે લોકોએ ચિરાગને હરાઈને તમે તમારા પગ ઉપર કુલાડી મારી છે. કારણ એ છે કે આજે જે નેતાઓ છે તે અને ચિરાગમાં બહુ મોટો ફરક છે. એક નાનાથી નાના વ્યક્તિનું અવસાન થાય ને તેના ઘરે પહોંચી જાય, ધાર્મિક સેવામાં આગળ વધે, કોઈ પણ તહેવારો હોય એમાં ચિરાગ દેખાય જ તમને. મને એવું લાગે છે કે એક જે ગેપ પડી જાય ને રાજકારણની અંદર, આ માંજલપુરની અંદર આ એક ગેપ પડ્યું છે, એને આવતા આવતા બહુ વખત લાગશે મને લાગે છે. પણ આજકાલનો રાજકારણના તે વખતના રાજકારણના ચિરાગના રાજકારણમાં બહુ મોટો તફાવત દેખાશે તમને, કારણ કે એક એવો વ્યક્તિ જે લોકો માટે હંમેશા ઝઝૂમતો રહ્યો છે, લડતો રહ્યો છે, એના પ્રાણ પ્રશ્નોનો નિકાલ કરતો રહ્યો છે અને લોકોનો પ્રેમભાવ એટલો મેળવ્યો છે. તમે જુઓ, જ્યારે જ્યારે કાલે અમે રાત્રે અહીંયા આવ્યા હતા તો હજારોની સંખ્યામાં લોકો આવ્યા, લોકો રડતા હતા. એનો મતલબ શું છે કે એક પ્રેમ, એક દીર્ઘદ્રષ્ટિ, એક આગવું સ્થાન અને લોકો માટે પ્રેમાળ સ્વભાવ લઈને લોકોનું કામ કરવા માટે ચિરાગ ચિરાગ જ છે અને ચિરાગ બીજો પેદા નહીં થાય એવું મને લાગી રહ્યું છે.